બાબાભાઈ ગુગાભાઈ રબારી મારું નામ છે અને આદો અદાબથી અમારા વડવાના વડવા નિશાન ચડાવતા આવે. આવું પહેલાં દાદા નસરુદ્દીન બાપુનું નિશાન અમારું રબારીનું જ ચડે, કુશલા પરિવારનું. અને આ વર્ષોથી પરંપરા હાલ્યું જ આવે છે. અને આજે પણ અમારું નિશાન ચડે ને અમારા પછી તિલોટ બાપુનું નિશાન ચડે, ગામ દસાડા.
બાબાભાઈ આયા પછી અહીંયા કણે એક નિયાજ આપવામાં આવે છે.
આ એ ટ્રસ્ટ પર એનું પણ એ બધું અહીંયાના માણસો, દરબારી લોકો બધું બાપુનું જે કંઈ થતું હોય એ કરે જ છે.
અચ્છા, એટલે આ પ્રસાદી સમગ્ર ગામ એને લે છે?
નહીં, દરબારીના માણસો દરબાર છે એ જ કરતા હોય.
ના, પ્રસાદી એ દરબારો તરફથી થતી હોય, સમાજ ટ્રસ્ટ તરફથી થતી હોય, પણ આના માટે આખું સમાજ આવતું હોય છે ને ગામમાંથી?
બધા કોઈ બી લે, હા, દરબારી તરફથી હોય, ટ્રસ્ટ તરફથી હરેક કોમ આવે, બધા કોઈ બી કોમ પ્રસાદી લઈને જાય.
ઓકે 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 ઓકે.
દસાડા ગામ એક એકતા અને અખંડતાનું ગામ છે. જ્યારે દસાડા ગામની અંદર 1446ની અંદર આનું જે નિર્માણ કરવામાં આવ્યું મલેક રાજ્ય તરફથી, ત્યારે 1446ની અંદર આ દરગાહ અને જૂની મસ્જિદ અને શિવજીનું મંદિર અને દરબારનું નિર્માણ મલેક રાજ્ય તરફથી કરવામાં આવ્યું હતું. અને જ્યારે પંચાસણના રૂડી રબારણ હતા અને જ્યારે મલેક બખન જ્યારે છ મહિનાના હતા અને અહીંયા જે શહીદીનો મર્તબો દાદા નસરુદ્દીને મળ્યો હતો, એ અનુસંધાનની અંદર જ્યારે એક જ મલેક બખન જ એક હયાત હતા અને ત્યારે રબારી સમાજના નેસડા તરફથી આજે બી બાપભાઈની અને એમની ફેમિલી તરફથી એમનું વંશ તરીકે એમને મોટા કર્યા હતા. અને દસાડાની અંદર જે બાઉદ્દીન દીકરા રહેમતુલ્લાહનું જે વંશ છે એ અત્યારે હાલમાં જે દસાડા મલિક પરિવાર તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે જ્યારે પણ આ દસાડાની અંદર હરેક સમાજ આપ જોઈ રહ્યા છો, ના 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 નાત ના જાત અને હરેક ધર્મના લોકો આ દરગાહના ઉપર આવે છે અને એમનું આસ્થાનું એક પ્રતીક લઈ અને એમની મુરાદો પૂરી થાય છે.
આ દાદા નસરુદ્દીન ટ્રસ્ટની કેટલી પેઢીઓથી આ વર્ષો વર્ષ આ ઉરસ ઉજવવામાં આવી રહ્યો છે?
આ દાદા નસરુદ્દીન રહેમતુલ્લાહ અહીં જ્યારે શહીદ થયા અને એમના પછી આજે 23મી પેઢી એમ હું પોતે મુજફ્ફર ખાન અજીઝ મોહમ્મદ ખાન કિલોટ તરીકે અહીંના એના વારસદાર તરીકે છું અને 23મી પેઢી અત્યારે હાલ ચાલુ જ છે.
અચ્છા, પહેલું નિશાન અહીંયા દાદાનું કંઈક ચડે છે, એ રબારી સમાજનું ચડે છે, એની પાછળની શું આસ્થા છે?
એ આ જે રૂડીમાં કરીને મલેક બખન શ્રી હતા, જે ઈડર એમની સાથે હતા અને જ્યારે ઈડરિયો ગઢ થયો ત્યારે મલેક બખન શહીદ થયા ત્યારે એમની સાથે રૂડીમાં પણ શહીદ થયા હતા અને એમની પણ આજે ઈડરિયા ગઢ ઉપર મલેક બખનના મજાર સાથે જ ડુંગરના ઉપર એમની સમાધિ અને એમનો મહેલ આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.